પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોરવાસ ખાતેથી જળ ઝીલણીય અગિયારસની ભવ્ય શોભાયાત્રા રાધાકૃષ્ણ મંદિર ઠાકોરવાસ ખાતેથી કાઢવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોરવાસ ખાતેથી રાધાકૃષ્ણ મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. જળ ઝીલણી અગિયારસને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા મોટા ઠાકોરવાસ ખાતેથી રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વડપાસળ તળાવ ખાતે પહોંચી, ત્યાં ભગવાનને ઝીલાવવામાં આવ્યા. આ શોભાયાત્રાની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર અને શંકરજી મોતીજી ઠાકોર અને રાધનપુર સદારામ હોસ્પિટલના ડોક્ટર શ્રી ગોવિંદજી ઠાકોર તેમજ રાધનપુરના ધારાસભ્ય પુત્ર નરસિંહભાઈ તેમજ રમેશભાઈ ઠાકોર તેમજ જીગાજી મફાજી ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય તેમજ રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ ધુડાભાઈ તેમજ જયંતિજી ઠાકોર તેમજ હમીરજી ઠાકોર, અન્ય મહાનુભાવો, સાધુ સંતો, કૃષ્ણ યુવક મંડળ અને શોભાયાત્રાની અંદર જોડાયા હતા. આ શોભાયાત્રાની અંદર સમગ્ર રાધનપુર નગરની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું.
આજે પરંપરાગત રીતે અમારે ઠાકોરવાસમાંથી જલ ઝીલણી અગિયારસનો ઠાકોર ભગવાનનો ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા આ રાધનપુરમાં નીકળે છે. એમાં અઢારે આલમના લોકો બહુ ઉત્સાહભેર જોડાય છે. એમાં બીજી પણ અન્ય સંસ્થાઓના એ રથ લઈને આજે અહીંયા ભગવાનના એ અહીંયા તળાવમાં આવીને ભગવાનજીનું સ્નાન કરીને પરંપરાગત રીતે દરેક સમાજના લોકો આવીને બહુ ઉત્સાહ આનંદભેર ભગવાનજીને નવો પધરામણી કરીને વાઘા પહેરાવે છે. ખૂબ આનંદની વાત, ખૂબ ઉત્સાહ. બોલો ઠાકર ભગવાન.
ઝીલણી અગિયારસ નિમિત્તે ઠાકોરજીનો વરઘોડો નીકળ્યો, એમાં મને આમંત્રણ મળ્યું. આવવાથી ખૂબ જ અહીંયા આટલી બધી પબ્લિકની વચ્ચે જ્યારે અહીંયા આવવાનું થયું ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું. વર્ષોથી આજે આ વરઘોડો નીકળ્યો છે. એકતા અને એકતાના દર્શન આજે થયા રાધનપુરની અંદર. સમગ્ર સમાજ આ વરઘોડાની અંદર જોડાયો એ બદલ સમગ્ર સમાજને અભિનંદનને પાત્ર છે. વર્ષો વર્ષ વિના વિઘ્ને આવો વરઘોડો નીકળે છે અને વિના વિઘ્ને આ વરઘોડો નીકળતા બધાએ ખૂબ સરસ મજાને દર્શન ભગવાનના કર્યા.
આજે પરંપરાગત રીતે અમારા ઠાકોરવાસમાંથી વર્ષોથી જૂના રિવાજ પ્રમાણે વરઘોડું ઠાકરજી ભગવાનનું નીકળે છે. તેમાં અમારા લોકડાલીના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, અમારા લોટ લાગેલા ઉમેદવાર શ્રી દિલીપજી ઠાકોર ધારાસભ્ય અને અમારા જિલ્લાના પ્રમુખ, અમારી સમાજનું ગર્વ એવા હેતલબેન ઠાકોર પણ આ વરઘોડામાં આવી સોનામાં સુગંધ ભળ્યું એવી રીતે આયોજન કર્યું તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઉમેદવાર નહીં આવે તો થઈ ગયો. ચાલો.